સર્વશક્તિમાન સ્વર્ગીય પિતા, હું આજે યેસુ ખ્રિસ્તના નામે તમારી સિંહાસન સામે આવ્યો/આવી છું. હું સ્વીકારું છું કે માત્ર તેમના ક્રોસ પર વહાયેલ લોહીના દ્વારા જ મારા પાપો માફ થયા છે અને હું તમારી સાથે સામંજૂરીમાં છું. તમારા અનંત પ્રેમ અને યેસુના અમૂલ્ય લોહી માટે આભાર. પ્રભુ યેસુ, હું ઘોષણા કરું છું કે તમારું લોહી મારી ઢાળ, મારી ન્યાયતા, મારી શુદ્ધતા અને મારી જીત છે. તમારી બલી દરેક શાપને તોડી નાખે છે, તમારું લોહી દરેક આરોપને મૌન કરાવે છે અને તમારા ઘા દ્વારા હું સ્વસ્થ થયો/થઈ છું. હું આજથી મારી જિંદગી, મારા વિચારો, મારા શરીર, મારા પરિવાર અને મારા તમામ સંપત્તિને યેસુ ખ્રિસ્તના લોહીથી ઢાંકી રહ્યો/રહી છું. તમારું લોહી મને દરેક શત્રુના હુમલાથી, અંધકારની દરેક શક્તિથી, ભય, આક્ષેપ અને બંધનના દરેક આત્માથી સુરક્ષિત રાખે. હું ઘોષણા કરું છું કે યેસુનું લોહી આરોપકના અવાજ કરતાં વધારે શક્તિશાળી રીતે બોલે છે. તે માફી, કૃપા અને મુક્તિની ઘોષણા કરે છે. આ લોહી દ્વારા હું તમામ સાંકળોથી મુક્ત છું, બધા દબાણમાંથી છુટકારો મેળવ્યો મળી છે અને હું ક્રોસની જીતમાં ચાલું છું. પવિત્ર આત્મા, મને ભરો અને મારા વિશ્વાસને મજબૂત બનાવો, જેથી હું હંમેશા બળવાન અને રક્ષિત રહું. યેસુ ખ્રિસ્તના લોહીના પ્રભાવ હેઠળ મારા વિચારો, શબ્દો અને ક્રિયાઓને શુદ્ધ કરો અને મારી સમગ્ર જિંદગી ફક્ત તમારી માટે પવિત્ર બનાવો, ભગવાન. મારી બચાવકર્તા યેસુ ખ્રિસ્તને સંપૂર્ણ મહિમા, જે મને પ્રેમ કર્યો અને મારી માટે પોતાને સમર્પિત કર્યો. હું તેમના જીતની ઘોષણા મારી જિંદગીમાં કરું છું, હવે અને સદાકાલ માટે. શક્તિશાળી યેસુ ખ્રિસ્તના નામે હું પ્રાર્થના કરું છું. આમેન.